વાર્તાઓ જે નિર્દોષ મનોરંજનની સાથે સાથે સંસ્કાર ચિંતનનું પણ કામ કરતી. પણ અફસોસ, અત્યારે આવી વાતો આપણે ભૂલતા જઈએ છીએ. એમ છતાં એક વર્ગ એવો છે કે જેને આવી વાર્તાઓ સાંભળવી આજે પણ ગમે છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ અને વાર્તા છે બે ડોશીની. આ વાર્તાઓ કાલ્પનિક છે, પણ એ વાર્તાઓમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે. એક ગામ હતું અને આ ગામના છેવાડે બે ડોશી રહેતી. આ બે ડોશીના ઘરનો કરો એક જ હતો. આ કરો એટલે ઘરની દિવાલ. હવે ઘરની સામે એક નાનકડી ટેકરી ઉપર સાધુ સંતોનો આશ્રમ. બંને ડોશી આશ્રમના કામકાજ કરવા જતી અને આશ્રમના સાધુઓની કૃપાથી એમને અન્ન વસ્ત્રોની કદી તાણ ન પડતી. રેતી ભેગા ભેગી કામય કરતી હારે હાર. પણ બંને ડોશીઓના સ્વભાવમાં ખૂબ જ અંતર. એક હતી ઉદાર, આપવા જેવું બહુ ઓછું હતું, એમ છતાં પોતાના જેવા ગરીબ ગરબાને વખતો વખત કાંઈ ને કાંઈ આપ્યા કરતી. બીજી હતી એકદમ કંજૂસ, આપવા જેવું તો એણે ઘણું ભેગું કરેલું, પણ ક્યારેય કોઈને કાંઈ આપે નહીં. એક સાંજે આકાશમાં ભયંકર ગાજવીજ થવા લાગી. તોફાની પવન ફૂંકાવા લાગ્યો. વૃક્ષો, માનવીઓ, પશુઓ બધા થરથરવા લાગ્યા અને હારે હારે મુશળધાર વરસાદ શરૂ થયો. બંને ડોશીઓ પોતાના ઘરમાં ભરાઈને બેઠી હતી. એકાએક કંજૂસ ડોશીના બારણા ઉપર ટકોરા પીડ્યા. ડોશી વાળું કરવા બેઠી હતી. એ વખતે કોઈ તોફાનમાં ફસાયેલો મુસાફર હશે તો વાળુમાં ભાગ પડાવશે એમ ધારી અને ડોશીએ તો ઝટ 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 ખવાય એટલું ખાઈ લીધું, બાકી બીજું એ ઢાંકી દીધું. પછી હાથ ધોઈ એણે બારણું ખોલ્યું. બારણું ઉઘાડતા ઉઘાડતા એ કે, રાત દાડો કોણ બારણે આ ક્યાંથી આવી આવી બલા આવેસ, ઘરી જંપીને રેવાય દેતા નીચ. બારણું ઉઘડ્યું કે એની સામે એક શાંત સાધુની પ્રતિમા જેવા એક સાધુ ઊભા હતા. ડોશી સ્તબ્ધ બની ગઈ. સાધુએ તો તોફાનથી બચવા એમના ઉપર જાડો કોથળો નાખેલો હતો અને એ કોથળા ઉપર થઈ અને પાણીના બિંદુઓ એની ઉપર પડતા હતા. સાધુ બોલ્યા, બટકું રોટલો મળશે મૈયા? ડોશીને ખબર હતી કે આવા સાધુ સંતો સેવાના બદલામાં અનેક ગણું આપી દેતા હોય, એટલે એણે તરત જ ભોજનની થાળી લાવી અને હાજર કરી. બદલામાં ઘણું મળવાની ખાતરી હોય તો થોડું આપતા ડોશી અચકાય એવી હતી નહીં. સાધુ જમવા બેઠા નહીં. ડોશી સાધુના મોઢાની સામે જોઈ રહી. એ ચહેરા ઉપર કોઈ જુદું જ તેજ ઝબકારા મારી રહ્યું હતું. આશ્રમના તમામ સાધુઓને ડોશી ઓળખતી, પણ આને ક્યારેય જોયો નહોતો. એના ચહેરા ઉપર એવી સુકોમળ નમ્રતા અને પવિત્રતા હતી કે પહેલી જ ઓળખાણે એનું દિલ આરપાર જોઈ શકાય. પણ ડોશીને એ જોવાની ફુરસદ નહોતી. સાધુ કોણ છે એ જાણવા કરતાં એ શું લાવ્યો છે એ જાણવા એ વધારે આતુર હતી. કેવું ભયંકર તોફાન! સાધુએ મૌન તોડ્યું. શ્રીમંતોને તો ગમે એવા તોફાનમાં પણ પોપચું સરખું ફફડવાનું નથી, પણ બિચારા ગરીબોનું હું, અનાથોનું હું?
સાધુ સંતોની દયા ન હોત ને તો મારા જેવા ગરીબોની કેવી વલે થાત. હા પ્રભુ હો, ડોશી બોલી. એટલે જ તો મૈયા, આ તોફાનમાં હું તારે બારણે આવ્યો છું. સાધુના મુખ ઉપર દીપ્તિ દેખાય. જે અન્નહીનને અન્ન અને વસ્ત્રહીનને વસ્ત્ર આપે છે એને ધન્ય છે. સ્વર્ગના બારણા એના માટે ખુલ્લા છે. ધન ભાગ્યના. સાધુ હવે ઉદારતાથી પોતાને કંઈક બક્ષિસ આપી જશે એ આશાએ હરખમાં આવી અને ડોશી બોલી, મૈયા, સાધુ બોલ્યા, ધન ભાગ્ય છે તારા. તારા કરતાંય વધારે દીન અને દુઃખી લોકો માટે સહાય મેળવવા હું અત્યારે અહીં આવ્યો છું. એ અજાણી દુઃખી બાઈઓના આજે આશ્રમમાં આશ્રય લેવા આવી છે. વીજળી પડવાથી બંનેના ઘરનો નાશ થઈ ગયો છે. ઘરમાંનું બધું બળીને ખાખ થઈ ગયું છે. બિચારી ગરીબ વૃદ્ધ નિરાધાર ડોશીઓ, આશ્રમની તમામ ઓરડીઓ આવા નિરાશ્રિતોથી ભરેલી છે. છતાં અમે એમને આશરો આપ્યો છે, પણ પહેરવા ઓઢવાનું અમારી પાસે કાંઈ નથી. તું જો આજની રાત કંઈક ઓઢણ પાગરણ આપી શકે તો હવારે કેટલાક માણસો જશે એટલે તને પાછું મોકલી આપીશ. તારે તો આવું સલામત ઘર છે ને ઓઢવા પાથરવાનુંય ઘણું, એટલે કાંઈક તો જરૂર આપી શકીશ. ડોશી નિરાશ થઈ ગઈ. એનો અવાજ ઉતરી ગયો. એ બોલી, મહારાજ, થોડેક આગે ગયા હોત તો પૈસાદારોની ક્યાં ખોટ હતી? મારું ગરીબનું જ ઘર તમને જડ્યું. મારી દશા દાન લેવા જેવી છે કે દાન દેવા જેવી, એનો તો જરાક વિચાર કરી જોવો તો. એક ધાબળોય નહીં આપી શકે મૈયા? એ બિચારી ડોશીઓ ટાઢે થરથરે છે. ડોશી ચમકી. હમણાં થોડાક દિવસ એને એક સુંદર ગરમ ધાબળો મળ્યો હતો. એ અંદરના ખંડમાં ગઈ. નવો ધાબળો તો કેમ અપાય? એ બબડી. જૂનો ધાબળો લઈ એણે ગળી વાળી, પણ વાળતા વાળતા ધાબળાના બેશુમાર ગુણો એના મનમાં ઉભરાઈ આવ્યા. બરાબર જોઈએ એવડો જ છે. હા તો વરસથી વાપરું તો એવો ને એવો. એ ભટકતી ડોશીઓ કોણ જાણે ક્યાંથી એવી હશે? ઊંઘમાં મારા ધાબળાને લાતો મારીને કેવોય કરી નાખે. રખડું ને હું ભાન? જન મારામાં કદી ધાબળો જોયો હોય તો ને, એ તો કોથળા ઉપર સુનાર્યો. જેમ જેમ વિચાર કરતી ગઈ એમ એમ એને પોતાની ધારણા સાચી પડતી લાગતી ગઈ. એકાએક એને યાદ આવ્યું કે અહીંયા ભટકતી બલામાં ઘણા તો રોગ્યા હોય. હાય હાય, એવાને ધાબળો કેમ અપાય? પેલા બે વરસ ઉપર રોગ્યા આવેલા, એમણે વાપરેલી વસ્તુઓ બાળી નાખવી પડેલી. મારા ધાબળાની પણ એવી જ દશા થાય ને. આવો સરસ ધાબળો એ બાળી કેમ નખાય? આમ વિચારી એણે ધાબળો પાછો મૂકી દીધો. પછી એક પાતળી રજાઈ લીધી, પરંતુ તરત જ મનમાં વિચાર્યું, ઓહ, આ તો મારા બાપાના ઘરની, એમ કહી અને મૂકી દીધી. એક જૂની જીરણ શાલ ખીટીએ લટકતી હતી, એ લઈ અને વાળવા માંડી, પણ તરત યાદ આવ્યું કે આડે દિવસે તો આ શાલ ધાબળાનું કામ કરે, એ તો ન દપાય. પછી તો કચબાતે મને એક ફાટેલી ચાદર લઈ અને બહાર આવી. બોલી, આજે આવી દેખાય, પણ લીધી ત્યારે તો એવી સરસ હતી. આઠ આનાથી ઓછું નહીં બેઠું હોય. આથી વધારે તો તમે કંઈ નહીં આપી શકો? સાધુએ ચાદર લઈ અને ખભે નાખીને પૂછ્યું, હાય હાય, હું બોલોસ? મારા ઘરમાં બીજું આપવા જેવું છે હું? કાંઈ આપું તો આખી રાત હું વાથી મરી જાઉં.
બિચારી બાઈઓ ટાઢમાં થથરે છે. સાચું કહું છું, તમારા જેવડી જ છે, બધું ગુમાવી બેઠી. પણ એની વિનંતીથી ડોશી ઉપર કાંઈ અસર ન થઈ, એટલે સાધુએ ત્યાંથી નીકળી અને પડખેના ઘરમાં બીજી ડોશીના ઘરનું બારણું ખખડાવ્યું. અહીંયા પણ એની એ જ વાત એણે કરી. નિરાધાર વૃદ્ધ બાઈઓની વાત સાંભળી અને ડોશીનું હૈયું ભરાઈ આવ્યું. એ બોલી, ઈશ્વર કૃપાએ હમણાં જ મને એક સરસ નવો ધાબળો મળ્યો, લ્યો લઈ જાઓ. આમ કહી એણે નવો ધાબળો આપ્યો. તરત પાછી બોલી, આ જૂનો પણ લેતા જાઓ ને, કામ લાગશે. અને રજાઈ, આ ચાદર પણ અહીંયા શું કામના? એક રાત તો જેમ બને એમ ખેંચી કાઢીશ. બિચારી બાઈઓ ટાઢે ફફડતી હશે, મારા કપડાં એમને કામ લાગશે, લઈ જાઓ, જરૂર લઈ જાઓ. ડોશીએ જેટલું આપ્યું એટલું મૂંગા મૂંગા સાધુએ લઈ લીધું. એના મુખ ઉપર ઉજ્જવળ સ્મિત વિલસતું રહ્યું. લ્યો, આય લેતા જાઓ, આ પણ લઈ જાઓ, વળી રાત્રે કોઈ આવી ચડશે તો કામ આવશે. હું તો મારે આ કોથળા ઉપર જ રાત કાઢી નાખીશ. અને ડોશીએ ઘરમાંથી લગભગ બધું સાધુને દઈ દીધું. હવે સાધુના ગયા પછી તોફાનનું ખૂબ જોર વધ્યું. આકાશમાં ભયંકર ગડગડાટ થવા લાગ્યો. વૃક્ષો કરાડડડડડ એમ કરતા પડવા લાગ્યા અને આખરે ભયંકર વેગથી અગ્નિના કોડા જેવી વીજળી બંને ડોશીઓના ઘર ઉપર તૂટી પડી અને જમીનમાં ઉતરી ગઈ. બંને ડોશીઓ તો બચી ગઈ, પણ બંનેના ઘર અને ઘરમાં જે કાંઈ હતું એ બધું બળીને સાફ થઈ ગયું. દુઃખની ચીસો નાખતી બંને ડોશીઓ તોફાનમાં અથડાવા લાગી. તે ચાલો મારા આશ્રમમાં, એવો સાધુનો મધુર સાદ સંભળાયો. બંનેના હાથ ઝાલી સાધુ એને આશ્રમમાં દોરીને લઈ ગયા. એક દિવાલ પાસેના છાપરા હેઠળ ઉદાર ડોશીએ આપેલી બધી વસ્તુઓ પડી હતી. તારું છે એ તને પાછું મળે છે મૈયા, સાધુએ કીધું. તે જે દાન કર્યું એ તને જ કર્યું છે. પણ પેલી બે બાઈઓ? ઉદાર ડોશીએ ચિંતાથી પૂછ્યું. એ તો તમે બે જણ જ છો. એ ઉદાર બની નિરાશ્રિતોને માટે જે કંઈ બચાવ્યું એ ઈશ્વરે તારા માટે બચાવ્યું છે, સાધુ બોલ્યા. બીજી ડોશી તરફ જોઈ અને તેણે પેલી ફાટેલી રજાઈ આપી હતી એ આપી અને કહ્યું, તારું બધું બળી ગયું, માત્ર આટલું જ બચ્યું છે, કારણ કે એટલું જ તે બચાવ્યું છે. આજે આવી દેખાય છે, પણ લીધી ત્યારે ખૂબ સરસ હતી. આઠ આનાથી ઓછું નહીં બેઠું હોય. કંજૂસ ડોશી કંઈ બોલી નહીં, માત્ર નીચું મોં નાખી ગઈ અને સાધુ માત્ર ધીરેથી હસ્યા. વીજળીના એક ચમકારે રાત્રિના અંધકારમાં સાધુના આખા દેહને તેજોમય કરી દીધો. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.